ना ये धरा होगी, ना होगा ये आसमान, पर्यावरण के बिना ना होगा ये इंसान। નમસ્તે મિત્રો, આજે 5 જૂન એટલે કે પર્યાવરણ દિવસ. આજનો દિવસ સમગ્ર વિશ્વ પર્યાવરણ દિવસ તરીકે ઉજવે છે. પર્યાવરણ એટલે આપણી આસપાસનું આવરણ, જે આપણી ચારે બાજુ ફેલાયેલું હોય છે. પર્યાવરણ જળ, વાયુ, સ્વચ્છતા, વૃક્ષ, પ્રદૂષણ, આ બધું મળીને બને છે. આ બધું જ એટલે કે પર્યાવરણ, જે આપણે રોજિંદા જીવનમાં સારો સંબંધ ધરાવે છે અને તેને અસર કરે છે.
મિત્રો, આ વર્ષનો વિશ્વ પર્યાવરણ દિવસ 5 જૂને સાઉદી અરેબિયા દ્વારા યોજવામાં આવ્યો છે. 2024ને United Nations Convention to Combat ડેઝર્ટિફિકેશનની 30મી વર્ષગાંઠ પણ છે. મિત્રો, વિશ્વ પર્યાવરણ દિવસ 2024 માટે વૈશ્વિક થીમ જાહેર કરવામાં આવી છે. 2024 માટે પસંદ કરેલી થીમ જમીન પુનઃસંગ્રહ, રણીકરણ અને દુષ્કાળની સ્થિતિસ્થાપકતા છે. શું મિત્રો, તમે જાણો છો, વર્ષ 2024ની થીમ ખૂબ જ મહત્વપૂર્ણ છે? United Nations Convention to Combat Desertification મુજબ પૃથ્વીનો 40% જમીનનો નાશ થઈ ગયો છે અને તે વિશ્વની અડધી વસ્તીને સીધી અસર કરે છે. અને વૈશ્વિક જીડીપીના લગભગ અડધા ભાગને જોખમમાં મૂકે છે. વર્ષ 2000થી દુષ્કાળની સંખ્યા અને અવધિમાં 29%નો વધારો થયો છે. તાત્કાલિક પગલાં લીધા વિના દુષ્કાળ 2050 સુધીમાં વિશ્વની ત્રણ ચતુર્થાંશ વસ્તીને અસર કરી શકે છે. મિત્રો, માનવી અને પર્યાવરણ એ બંને એકબીજા પર નિર્ભર રહે છે. તેથી જ આપણે પર્યાવરણનું રક્ષણ કરવું જોઈએ. વર્તમાન પરિસ્થિતિમાં પ્રદૂષણનું પ્રમાણ ખૂબ જ વધતું જાય છે અને તેની સીધી અસર માનવીના સ્વાસ્થ્ય પર પડે છે. વિશ્વ પર્યાવરણ દિવસની ઘોષણા સંયુક્ત રાષ્ટ્ર મહાસભાના દ્વારા કરવામાં આવી છે. માનવ પર્યાવરણના સંયુક્ત રાષ્ટ્ર સંમેલનના અવસર પર 1972માં કરવામાં આવી હતી. મિત્રો, આઝાદી પછી દેશની વસ્તી ત્રણ ગણી વધી છે તો સામે પક્ષે વૃક્ષોની સંખ્યા ત્રણ ગણી ઘટી છે. આ વિરોધાભાસ વિચારતો કરી દે તેવો છે. મિત્રો, જગદીશચંદ્ર બોઝ પહેલા એવા ભારતીય વૈજ્ઞાનિક હતા કે જેણે દુનિયાને એ જણાવ્યું કે વૃક્ષમાં પણ જીવ હોય છે. 1978માં ભૌતિકના નોબેલ વિજેતા સર નોયલ માટે કહ્યું હતું કે બોઝ પોતાના સમયથી 60 વર્ષ આગળ હતા. પીપળમાં પૂર્વજ અને બીલીપત્રમાં શિવનો વાસ છે. વૃક્ષને પથ્થર મારો તો પણ એ ફળ આપે છે. રોજ વૃક્ષ સામે એકટીસે જોવાથી નંબરના ચશ્મા જતા રહે છે. વૃક્ષ વચ્ચે નિવાસ કરવાથી સ્વાસ્થ્યમાં સુધારો થાય છે. જીવનમાં એક વૃક્ષ વાવીને ઉછેરવું એ એક બાળકને મોટું કરવા જેવું છે.
આધુનિક યુગમાં લોકો પ્રત્યક્ષ અને આડકતરી રીતે પ્રચંડ પ્રમાણમાં ઉર્જા અને સામગ્રીનો વપરાશ કરે છે. માત્ર વૃક્ષો વાવીને પર્યાવરણ પર તેમની અસર ઘટાડવાનો પ્રયાસ લગભગ અશક્ય બની જશે. દરેક વ્યક્તિને પર્યાવરણનું રક્ષણ કરવું જ જોઈએ. કહે છે ને કે ઈલાજ કરતાં નિવારણ વધુ સારું. મિત્રો, તો તમને બધાને મારો આ વિડીયો ગમ્યો હશે તો તમે એને વધુમાં વધુ શેર કરજો, લાઇક કરજો અને જો હજુ સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો કરી દેજો, જેથી કરીને તમને મારા નવા વિડીયો જલ્દી જોવા.